હેલો YouTube ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ, તમે પણ બધા મજામાં તો હશો. તો બધાને જય માતાજી ને રામ રામ ને સીતારામ. માતાજી હંધાન હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે તો આજે બપોર થઈ ગયા છે અને લેટ થઈ ગયું છે Video ઉતારવાનું, કેમ કે હવે કામ થોડુંક વધી ગયું છે. કેમ કે આ તો મને કાંઈ કશું કામ કરાવતા નહીં, મારે એકલે એકલીનો Video બનાવવાનું ને કામ કરવાનું એવું થાય છે. કેવલ મિતાલી મારે રોજ આજ પણ મહેમાન આવવાના હતા ને એના લીધેથી મોડું થઈ ગયું ને મહેમાન હવે કેન્સલ થયું, કેમ કે આજે મહેમાન હતા એટલે કહેતા હતા કે મહેમાનનો Video બનાવશું, પણ મહેમાન હવે નથી આવતા એટલે જો અમે ચાલુ કરી દીધો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. અને જો અત્યારે બપોર થઈ ગયા છે અને ખાવા બેસી ગયા છે. જો આ તો અમારે ખાવા બેસી ગયા છે નહીં, આ તો જો હુકલ વટાણાનું શાક છે, બટેટા હુકલ ને હોય રોજની જેમ જો અમારે શું રોટલો અને શાક દેશી ભાષામાં હોય અમારે વધારે વધારે ખાવાનું.
ચાલો જમવા આવતા રહો બીજું તો.
સારું હાલો તો જમી લઈ, વિડીયોમાં બના રહેજો.
હાલો તો આપણે બેઠા દુકાને અને ઘરમાં જવા આવ્યો. જવા અહીંયા 1 વાગી ગયો બપોરનું જમી લીધું તોય કપડાં શરૂ છે જો.
એક થોડો વાગ્યો, 1:30 વાગી ગયો.
તો 1.5 વાગી જાય. અરે વાહ,
નિવરાત નો થાય, આખો દી લાગે.
એવું છે.
તો કેવલને લેવાનો ટાઈમ થઈ ગયો, જલ્દી જલ્દી લઈ આવો.
હાલ લઈ આવો બીજું તો.
હાલો જા,
કેટલા બાકી હતા કપડાં?
બસ આ એટલા ધોવાનું છે ને વાસણ પીડા.
એવું છે, એટલા ધોઈને કપડાં તો આવવાનું. હાલો આપણે કેવલભાઈને લઈ આવીએ નિશાળે.
તો જો આપણે બેસી ગયા છે બધું કામ પૂરું કરીને દુકાને, કેમ કે આપણે દુકાને બેહવાનું છે અને એને છે ને ઘરે સોપડી લઈને વાંચવા જવાનું છે. એવું છે ને તમારે?
હા હા, થોડુંક વાંચું સવારનું ચોપડો બહુ મોટો જબર છે.
હે હા, જો સોપડી પડી છે,
કેટલા પાના હારો?
પૂરો થતો નહીં એવું છે.
290 પેજ છે. કેટલા
તો છે ને આપણે છે ને હવે દુકાન બેહવાનું છે અને એને વાંચવા જવાનું છે, કેમ કે એને છે ને પરીક્ષાની તારીખ હાવ નજીક આવી ગઈ ને એનો ફૂલ ટેન્શન ગળી ગયું છે વાંચવાનું નહીં.
પેન રાખવી પડે.
એટલે હા તો છે ને એ જાય વાંચવા અને આપણે બેસીશું દુકાને.
હા, તૈયારી કરી હવે તૈયારી.
આપણે ઘરનું કામ તો બધું પતાવી દીધું છે, હવે એને હાથ સુધી વાંચવાનું છે. તો કેટલી તારીખ આવીને Video બનાવે તો સારું. હાલો તમને ઘડીક ખમીને તમને બતાવું છું તારીખ કે હાવ નજીક જ આવી જશે. હાવ એટલે હાવ તારીખ નજીક આવી ગઈ ને એમાં પાછા અમારે વચમાં લગ્ન એ છે, એટલે મને તેમ લાગે કે હમણાં વાય છે ને તો લગ્નમાં બધું ભૂલી રહે એવું છે આનું. લ્યો તો સારું હાલો Video બનાવે. હેલો ફેમિલી, તો જો આપણે દુકાને આવી જશે અને દુકાને બેસવાનું છે. ક્યાંય શકું ને આપણે દુકાને બેઠા હતા, અમારે ઘરનું કામ ને દુકાનનું કામ વધી જાય છે બહુ. તો જો એ પિતપુર ગયેલા હતા આજ છે ને સવારના બે વાર પિતપુર જઈ આવ્યા. એક તો સવારમાં માલ લેવા ગયા ને અત્યારનો પાછો ગેસનો બાટલો ખાલી થઈ ગયો, એ પણ સોડાનો, એટલે એ લેવા ગયા. તો કામ એટલું હોય કે એને વાંચવાનો મેળ આવતો નથી. તો જો અહીંયા હવે ઊભા છે, કેમ ઊભા છો અત્યારે?
ટેન્શન થાય.
તો જો આને છે ને ખરેખર બહુ ટેન્શન થાય. સવારના ત્રણ વાર મને એમ કહે કે મને માથું દુખે એમ. કા
બા તો દુખે તો હવાનું કઈ મજા જ નહીં આવતી.
તું શું કહેવા લાવ્યો ભાઈ? તો જો પતંગો ફાટી જાય પછી આવી રીતનું બાણ બનાવાય. તો જો તમે બધા જોઈ લેજો કે પતંગ ફાટી ગયેલી હોય ને તો આવી રીતે બાણ બનાવી લે.
હા,
પતંગ ફાટી ગઈ તો એનો ઉપયોગ કરી લેવાનો. કા કેવા ઘરે બેઠા બેઠા શેરડી ખાય. તો આજે જો પાણી બાણી આવેલ હતું ને પાણી બાણી ભરતા હતા ને એવું કામ હોય. આપણે હવે ઘરનું કામ કરશું, કેમ કે હાથ પડી ગઈ છે અને રાંધવાનો ટાઈમ જેવો તેવો થઈ ગયો છે. કાંઈ નહીં, સારું હાલો Video બના રહેજો. તો નટરાજ જો અહીંયા વાસે છે, વાસે તો શું પણ ટેમ પાસ કરે છે નહીં.
પિત્તલ ભાઈ ગયા ને પાછું આંખમાં કંઈક ગળી ગયું લાગે છે.
તો જો એના આંખમાં ગળી ગયું એમ લાગે છે. તો શું ગળી ગયું આંખમાં?
ગળી ગયું છે, વાંચવાનું છે, વાંચવાનું છે, વાંચવાનું છે.
હે
બીજું તો શું કર્યું?
સોપડો તો અહીં લઈને બેઠા હોય. મારે કેવલ આવી રીતનું પતંગ ફાટી ગયું બાણ બનાવ્યું તમને ખબર જ છે. તો કેમ કેવલ ના હરી મારવાની દેખાય તો મને સરખું કરજે હો, આવડે કે?
આવડે તો ખુલ્લું હતું ને.
જો કેવલ છે ને આવી રીતે માળે કા હળી, જો ત્યાં પોસાડી દીધી, જો અહીંયા પોસાડી દીધી. જો તો આવી રીતનું હોય કા કેવલ?
હવે હમણાં બીજી અડકી ના મને તો મારથી તો મને તો આવડતું નહીં.
મિતાલી બેન જો અહીંયા રમે છે. મિતાલી અત્યારે લેસન કરી નાખો ને પછી સાંજે લેસન કરે બે.
આમ તો જો હું અહીંથી બાણ ફેંકું ને તો અહીંયા ખાલી 5 પગલા આગળ છે.
તને જો અમારે કેવલ તો આવું રમે કે જો વાસે.
ઓય ઓય બધા જો
હા તો જો વાસવાનું શરૂ છે.
વાંચવાનું શરૂ છે પણ માથું બહુ દુખવાનું, કોને ખબર. ટેન્શન આવી ગયું, પરીક્ષા હાવ નજીક આવી દીધી. બોલો તરત કેટલા દી, 15 દી બાકી રાવ, કેટલી વાંચવું
આપણે છે ને ટેન્શન બહુ ન લેવાય, ધીમે ધીમે વાંચવાની. જેમ ટેન્શન લેવાય એમ તો અમુકલું યાદ નહીં રહે.
આપણે હવે?
સાચી વાત કે
માથું દુખે કે કોને ખબર, કે ખબર નથી.
એ વાંચવા રહે ને એટલે મને મોબાઈલ ઘુમાડતા હોય ને
એટલે આપણે હવે છે ને પહેલી તારીખ સુધી હવે વ્લોગ આપણે ઉતારશું નહીં.
તો શું કરશું? તો બ્લોગ નહીં ઉતારશું તો
એટલે હવે વ્લોગ, હવે Video નહીં આવે,
નહીં આવશે એમ, Video જ નહીં કરશે.
નહીં
સારું તો જો આ તો વાસે છે અને ટેન્શન ફૂલ ગળી ગયું છે અને એને છે ને Video નહીં આવે એવું જ બોલે છે. ખબર નહીં હવે એને તો તારીખ વરી આવી જાય ને એટલે આમ ફૂલે ફૂલ ટેન્શન ગળી ગયું. હવાનું માથું દુખે એ બહુ બોલે છે અને હવે Video નહીં ઉતારવો એમ કહે મને બોલો. તો હવે છે ને આપણે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હવે Video બનાવવા માટે માને કે નહીં માને એ જોવું છે આપણે.
હવે નહીં આવે Video, તો નહીં આવે. હવે આપણે કાંઈ Video રાખવું નહીં, કે મારે વસાતું નથી. એટલે હવે Video બંધ કરી દે.
Video બંધ કરી દેવો.
હમ
તો જો Video બંધ કરી દેવાનું કહે છે તો પેલા તમે પણ આપણે છે ને એમ કરશું તો શું કહેવાય કે કરશું હાલો ને Video નહીં આવે એમ થોડું હાલે.
હમ હમ
તો આ બધા આપણો Video જોતા એ કહે નહીં, બધા કમેન્ટ કરે કે Video કેમ નહીં આવે એમ.
તો
તો Video કેમ નહીં આવે એ તો કહો.
Video બનાવવો કે વાંચવું એમ તો હું લાઈન લેવી?
તો એવું છે,
સરકારી લાગી જાય તો પછી મેળ પડી જાય ને.
તો Video નહીં બનાવશે એમ.
હવે Video નહીં આવે.
સારું, તો બીજું હું એ Video નહીં બનાવશે, કેમ કે એને પરીક્ષા આવે છે નજીક, એને વાંચવામાં ધ્યાન દેવાનું હોય ને એને ટેન્શન એ વધારે છે કે તારીખ નજીક આવી ગઈ, તો એ Video નહીં બનાવે. ને હું તો Video બનાવીશ જ તે, અને Video પણ આવશે જ તે. એ ભલે કે Video નહીં આવે, પણ હું તો બનાવીશ જ તે અને Video આવશે જ તે. જોવાનું ભૂલતા નહીં. અને નવા હોય ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી લેજો. સારું, હાલો વિડીયોમાં બનારો, મળીએ આગળ. હે,
હું એડિટ નહીં કરું, એડિટ એ તારા કરવાનું, મારા ટાઈમ નહીં, મારા વાંચવાનું એટલે વાંચવાનું, બીજું કાંઈ નહીં.
તમે એડિટ નહીં કરતે હો?
નહીં, તારા કરવાનું.
સારું હાલો, આપણે એડિટ આપણે કરી નાખીશું, જેવું આવડે ને એવું એડિટ કરશું. કોક શું કે આમ કંઈક પહેલી વાર કરીએ એટલે કદાચ આવડે નહીં, તો સોરી બધાને. શું કે આમ દાંત ન કાઢતા બહુ મારા કોઈ, કે પહેલી વાર એડિટ કર્યું ને થંબલાઈનથી જોઈને કોઈ દાંત નહીં કાઢતા, કે કેમ કે થંબલાઈન તો આવડતી જ નહીં આપણને. હું થંબલાઈન કહેવાય ને એ ખબર નથી આપણે. તો આપણે છે ને આ સેલિબ્રિટી છે ને, હવે સેલિબ્રિટી બની જવાના છે, નોકરી લેવા માટે જવાના છે, એટલે આપણને છે ને એમ કહે કે Video નહીં એડિટ નહીં કરતી એવું બોલે. બોલો, હે
તને થંબલાઈનની સાઈઝ રાખતા આવડે? કઈ સાઈઝની થંબલાઈન હોય?
આપણને એવું કાંઈ તો ફાવે નહીં. આમ કરીને Video ઉતારી લઈ કે હાલો મિત્રો કેમ છો. સાઈઝ, એડિટિંગ, થંબલાઈન આપણને કાંઈ ખબર ન પડે. એ જો આને બધું ખબર પડે ને હવે એ ના પાડે છે, બોલો નહીં
મારે તો ટેન્શન વધી ગયું, તો Video તો બંધ જ કરવા પડે ને હવે, બીજું તો શું કરું?
એવું છે. તો જો આપણે હાંજ પડી ગઈ છે આજે ને રાંધવી નાખ્યું છે. જો આપણે દીવાબત્તી તો કરી નાખી છે આને, ને એ જમવા આવી જશે. અને જો જમવાનું થઈ ગયું છે તૈયાર. અને અમારે જો આમ આને બહુ ટાઈટ હોય, જો આમ ધાબળો ઓઢી,
કેવા જાઓ પેલા મારું નથી આ.
એને નહીં કહેવાનું ના.
જો અમારે કેવલ નહીં તો બહુ ઠંડી લાગે નહીં. તો ઠંડી તો છે ને આજ ફૂલ છે, કેમ કે આપણે જો આપણે જર્સી પહેરી લીધી છે, કેમ કે મને તો બહુ ટાઈટ વાતી હતી, એટલે આપણે જર્સી પહેરીને પછી રાંધવા રહેતા, કેમ કે બહુ ઠંડી લાગે તો જર્સી તો પહેરવી જ પડે. ને પંખો તો જો કોઈ આમ ચાલુ જ નથી કર્યો.
2 મહિનાથી, કેટલા 2 મહિનાથી પંખો શરૂ નહીં કર્યો.
હે હા, પાછા રાતે કર્યો.
પંખાને ભૂલી જાઓ.
રાતે તો પંખા વગર મેળ ન આવે, બાકી આમ દિવસે કોઈ નહીં કર્યો એમ.
હા હા
બાકી હુવા આવીએ ને શેટીમાં પડીએ એટલે પંખો ત્રણ ઉપર શરૂ હોય ને તો ઊંઘ આવે, નકર ઊંઘ આવે.
હા, ટકુક ટકુક ચાલુ હોવો જોઈએ મશીનની જેમ.
હા,
પછી પંખો ચાલુ થાય ને પછી જ અમને એમ લાગે કે આપણે હવે હાલા શરૂ થઈ ગયા, પછી ઊંઘ આવે. ને પંખો બંધ હોય ને તો પથારીમાં પીડાવે ને તો ઊંઘ ન આવે,
એમની આવડી આવડી મોટી આવડી મોટી હાલ આવતે છે, મને કઈ કહેવાય આગળ હવે કોક દાંત તારા કોક દાંત કાઢશે હાલ કે.
એટલે પંખો શરૂ થાય પછી જ ઊંઘ આવે. કાંઈ વાંધો નહીં, ભલે દાંત કાઢતા બધા. જો આ તો એમ કહેતા હતા કે આપણે Video નહીં બનાવીએ અને આપણે એડિટ નહીં કરી દઈએ, તો એડિટ કરશે ને તો જ Video આવશે ને તો જ તમને ખબર પડશે કે આવડા એડિટ કરી દીધું એમ. આપણને કંઈ આવડતું જ નથી, તમને ખબર જ છે. તો હવે છે ને આજનો Video કંઈક આવો રહ્યો છે. તો આ સાથે જો Video અહીં પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.